mahesana શહેરમાં આરોગ્ય વિભાગ પર સંકટ સર્જાયું છે. ખ્યાતિકાંડના કારણે અહીંની નાની હોસ્પિટલોને બંધ થવાનો ખતરો સતાવી રહ્યો છે, ત્યારે આઈએમએના નેશનલ પ્રેસિડેન્ટનું નિવેદન સામે આવ્યું છે. બધાને એક લાકડીએ હાંકવા યોગ્ય નથી, બધા ચોર નથી. આને લઈ તેમણે ખ્યાતિકાંડના કારણે હોસ્પિટલોમાં મુશ્કેલીઓ અને લોકો માટે સેવાનો પ્રદાન કરવામાં આવતા અવરોધો પર ચર્ચા કરી હતી. મહેસાણાની નાની હોસ્પિટલોમાં કાર્ડિયાક સર્જન ના હોવાને કારણે આ હોસ્પિટલોમાં પીએમજેવાય યોજના યોગ્ય સારવાર આપવા માટે અસમર્થ રહી છે. ત્યારે ગાઈડલાઇનની સ્પષ્ટતા ના હોવાના કારણે ખાનગી હોસ્પિટલોમાં એન્જિયોપ્લાસ્ટી શક્ય નથી. ત્યારે મહેસાણામાં સાત હોસ્પિટલો કાર્ડિયાક સેવાના અંતર્ગત એમ પેનલમાં નોંધાયેલી છે. ત્યારે આઈએમએ દ્વારા આ મામલે સરકારને રજૂઆત કરવામાં આવી છે, જેથી યોગ્ય પગલાં લેવામાં આવી શકે અને આ ખામી દૂર કરી શકાય. આ આરોગ્ય સંકટને કારણે નાની અને ખ્યાતિ મેળવી રહેલી હોસ્પિટલો હવે સર્જનક અને એન્જિયોપ્લાસ્ટી જેવી અગત્યની સારવાર આપવાથી વંચિત રહી છે. ત્યારે આઈએમઈ અને આરોગ્ય અધિકારીઓ દ્વારા દરખાસ્ત કરી છે કે સરકાર દ્વારા વધુ સ્પષ્ટતા અને માર્ગદર્શિકા આપવામાં આવે અને યોગ્ય સારા પગલાં ભરવામાં આવે.
આપ સૌ જાણો છો કે છેલ્લા બે મહિના પહેલાં ખ્યાતિકાંડનો જે કિસ્સો થયો એના કારણે સમગ્ર gujaratનું નામ, તબીબી આલમનું નામ બદનામ થયેલું અને એ ખ્યાતિકાંડ પછી સરકારે કડક પગલાં લીધા, gujarat મેડિકલ કાઉન્સિલે પણ કડક પગલાં લીધા, પરંતુ સરકારના અધિકારીઓ દ્વારા જે એસઓપી બનાવવામાં આવી કે કાર્ડિયાક જે ડૉક્ટર હોય, ડીએમ કાર્ડિયો, એ લોકો સીટીવીએસ સર્જન એટલે કાર્ડિયાક સર્જન હોય તો જ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી શકશે. આ કારણે જે નાના નાના ડિસ્ટ્રિક્ટ પ્લેસો છે ત્યાં ફક્ત એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની પ્રેક્ટિસ કરવા ડીએમ કાર્ડિયો ડૉક્ટરોને આજે તકલીફ પડી રહી છે. એ લોકો પીએમજેવાયના એક પણ પેશન્ટને સારવાર કરી શકતા નથી, કારણ કે એમના પાસે કાર્ડિયાક સર્જન નથી. તે લોકો મેડિક્લેમવાળા અથવા નોર્મલ જે પૈસાવાળા પેશન્ટ છે એમની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી શકે છે, પરંતુ પીએમજેવાય જેના માટે મધ્યમ વર્ગને ગરીબ દર્દીઓ છે એમની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી શકતા નથી. એના કારણે આજે એ નાની નાની હોસ્પિટલો બંધ થવાના આરે છે.
તો સર, આપણે સરકાર પાસે આઈએમએ શું માગણી કરે છે?
સરકાર માગણી અમારી એક જ છે અને અમારા કાર્ડિયાક જે ડૉક્ટરો છે, ડીએમ કાર્ડિયો, એમના એસોસિએશન પણ વિનંતી કરી છે કે તમે એક ચોર હોય એના કારણે બધાને ચોર ગણો અથવા એક જગ્યાએ કાંડ થયું અને બધાને એક જ લાકડીએ હાંકી અને બધા માટે જે કમ્પલસરી કાર્ડિયાક સર્જનનો કાયદો લાયા છે એ કાયદા માટે પુનઃ વિચારણા કરવી જોઈએ, એ કાયદો પાછો લેવો જોઈએ.